નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. ગઈકાલે સાંજે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, તમે પરિણામ તમારું જોઈ લીધું હશે. હજુ સુધી ન જોયું હોય તો રાજ્ય પરીક્ષા બોર્ડની સાઇટ છે W W W S E B dot exam dot in પર જઈને તમે ચકાસી શકો છો. મિત્રો, ત્યાં તમે તમારું રોલ નંબર અથવા તો યુઆઈડી નંબર નાખી અને જન્મ તારીખનું નાખી અને તમારું રિઝલ્ટ જોઈ શકો છો. મિત્રો, તો હવે આપણે વિગતવાર જ્ઞાન સાધના પરિણામની ચર્ચા કરીશું અને મેરિટ કેટલે અટકશે તે પણ આપણે જોઈશું. મિત્રો, તો જો રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા અઢાર પાંચ ચોવીસના શનિવારના રોજ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. મિત્રો, જો એમાં તમે ચાર લાખ છેતાલીસ હજાર છસો ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જો આપણે ગણીએ તો અહીંયા પાસઠથી લઈને એકસો વીસ સુધીમાં જો વિદ્યાર્થીઓ ગણવામાં આવે તો તમે જોઈ શકો છો એવરેજ સત્તર અઢાર હજાર વિદ્યાર્થીઓ આવે છે મિત્રો, બરાબર. હવે તમે જોઈ શકો છો કે એકસો પાંચથી એકસો નવ વચ્ચે ચોવીસ વિદ્યાર્થીઓ છે. એ જ રીતે સિત્તેરથી ચુમ્મોતેરની વચ્ચે બે હજાર નવસો ને છપ્પન વિદ્યાર્થી છે. આ રીતે માર્ક વાઇઝ વિદ્યાર્થીઓ આપણને કમ્પ્લીટ કરીને આપેલા છે, બરાબર. ટોટલ ચાર લાખ છેતાલીસ હજાર છસો ને અઠ્ઠાણું વિદ્યાર્થીઓ હતા પરીક્ષામાં. તમે જોઈ શકો છો આમાં કે ચાલીસથી ચુમ્માલીસ માર્કવાળા છે છ ત્રેસઠ હજાર નવસો ને ઓગણએંસી, પિસ્તાલીસથી ઓગણપચાસ છે એકતાલીસ હજાર એકસો ને વીસ, બરાબર. મિત્રો, જો તમે નીચેથી જોઈ શકો છો કે આ વખતે પરિણામ ખૂબ નીચું કહેવાય, બરાબર. એટલા બધા વિદ્યાર્થીઓ ગઈ સાલની કમ્પેરમાં પાસ થયેલા નથી. ગઈ વખતે મેરિટ આપણે સેવન્ટી ટુએ અટકેલું હતું, તો આ વખતે મેરિટ લગભગ નીચું જઈ શકે છે મિત્રો. એ તો સરકાર દ્વારા નક્કી કરવામાં આવે એ રીતે, આ તો આપણી ધારણા છે, બરાબર. તો એ રીતે મેરિટ તમારું નક્કી થઈ શકે છે. તો જો અહીંયા પંચોતેરથી ઓગણએંસી વચ્ચે બે હજાર નવસો ને છપ્પન વિદ્યાર્થીઓ છે, બરાબર. પંચાણુંથી નવ્વાણું વચ્ચે બસો ને છેતાલીસ વિદ્યાર્થીઓ છે. સોથી એકસો ચાર વચ્ચે છોતેર વિદ્યાર્થીઓ છે. એકસો પાંચથી એકસો નવ વચ્ચે ચોવીસ વિદ્યાર્થીઓના માર્ક આવેલા છે. એકસો દસથી એકસો ચુમ્માલીસ વચ્ચે બે જ વિદ્યાર્થીઓના માર્ક આવેલા છે અને કોઈપણ વિદ્યાર્થીના માર્ક એકસો પંદરની ઉપર આવેલા નથી. તો આ રીતે <clears throat> mark wise વિદ્યાર્થીઓની સંખ્યા કાલે જાહેર કરવામાં આવી છે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા. હવે આગામી ટૂંક સમયમાં તેનું મેરિટ લિસ્ટ પણ જાહેર કરવામાં આવશે, ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે મિત્રો. તો ચાલો હવે જોઈએ મેરિટ કઈ રીતે કેટલા વિદ્યાર્થીઓ કેટલે અટકશે, બરાબર. તો જો મિત્રો, તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ બે હજાર ચોવીસમાં બેસનાર વિદ્યાર્થીઓની કુલ સંખ્યા ચાર હજાર ચાર લાખ છેતાલીસ હજાર નવસો ને છસો અઠ્ઠાણું હતી. આ પરિણામમાં કુલ પાંચ શાળાઓમાં પાંચ વિદ્યાર્થીઓ નેવું ટકા કરતાં વધુ ગુણ મેળવેલા છે. આ પરિણામમાં બસો ને બત્રીસ શાળાઓમાં બસો એંસી વિદ્યાર્થીઓએ એંસી ટકા એટલે કે છન્નું કરતાં પણ વધારે ગુણ મેળવેલા છે. હવે મિત્રો, આ જોતાં તમે લાસ્ટ મુદ્દો વાંચી શકો છો કે આ જોતાં મેરિટ યાદીમાં પચાસ ટકા એટલે કે સાહીઠ કરતાં વધુ ગુણ કરતાં વધુ વિદ્યાર્થીઓ મેળવનાર નવ હજાર નવસો ને સત્તાણું શાળાના ત્રીસ હજાર ત્રણસો ને સત્યાસી વિદ્યાર્થીઓ પૈકી વિદ્યાર્થીઓનો સમાવેશ સંભવતઃ થશે. એટલે કે મિત્રો, મેરિટમાં જેના એકસો વીસના પચાસ ટકા એટલે કે સાહીઠ કરતાં વધુ માર્ક છે એ લોકો સંભવતઃ, બરાબર, એટલે કે એ લોકોની સંભાવના રહેલી છે. એવા કેટલા વિદ્યાર્થીઓ છે? ત્રીસ હજાર ત્રણસો ને સત્યાસી વિદ્યાર્થી એવા છે કે જેના સાહીઠ ટકા કરતાં વધુ માર્ક છે, બરાબર. હવે આપણે તમને ખબર છે કે આમાં પચીસ હજાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે, તો એ રીતે રાજ્ય સરકાર નક્કી કરશે. Last time seventy two merit હતું, પરંતુ એ તો રિઝલ્ટ પણ એ રીતનું ઊંચું હતું, બરાબર. એટલે આ વખતે જોઈએ કઈ રીતની સંભાવના રહેલી છે. તો દરેક વિદ્યાર્થીઓ મેરિટમાં આવે તેવી શુભકામનાઓ, બરાબર. તમે કેટલા ગુણ મેળવેલા છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી આઈડિયા આવે કે ભાઈ કેટલા લોકો સો ઉપરવાળા છે, બરાબર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.